મસ્તીનો હેકાઈ ગયો, એકદમ ફોરો થઈ ગયો. હવે થોડું થોડું પાણી નાખી ને આકડી વાટકેથી હલાવી નાખી. હા, ઓલું દેવા જાવું તું તઈ.
પ્યાલી પ્યાલી ગોતી હતી ત્યાં તો કર્યું નવું. આ ઉપરા ઉપર બોક્સ હતા તે બે બોક્સ હેઠા લેવા ગઈ હતી, ઉપર ઉપલું બોક્સ નીચે પડી ગયું.
જય જય કરી લ્યો સુરજ દાદાને. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના 9:30 વાગી ગયા. 9:30માં હજી થોડીક વાર છે. આગળ ભાવેશભાઈ નીકળ્યા ને પપ્પા વયા ગયા ને?
હા, એ ગયા પોરબંદર ગયા નહોતા કેતા કે વેફર ના બટેટા કે હોય તો લેતો આવું.
અને પેલા હમણાં ગયા ને તો મને એમ કે પોરબંદર પપ્પા જાય છે, એટલે પપ્પાને કહું વેફરના બટેટા મમ્મીને કહું મગાવી લે. પપ્પા કે હું રાણા વાવ જાઉં 2-3 દી પછી કે પાછો પોરબંદર જાય ને તો અહીંયા કે લેતો આવી. આજ જો નીકળી ગયા છે ને વેફરના બટેટા લેતા આવીશ. હવે એકવાર પાછી પાડ લઈએ.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. એક વખત પાડી લે, એક વખત તો પાડી દે, પાછી પાડી લઈએ.
એક વખત પાછી પાડી લઈએ ને તો પછી વર હાજન હોક કેતા હતા પપ્પા કે હવે પાડી લઈએ.
હા, હવે તડકાને પડે તે સુકાઈ જાય તરત.
હા, તડકા પડે ને આમાંય બધા કહે કે રાખવા હાટું શિવરાત્રી પછી પાડીએ ને, શિવરાત્રી ગઈ ને 22 હકદી થઈ ગયા, 20-22 દી.
હા
એટલે હવે આપણે પાડીને રાખી દઈએ. બાકી ઓલી જે પેલા પાડેલી છે ને એ તો અટાણ ચાલુ જ છે તરીને ખાવાનું. ને આપણે મગ નેદવા આવ્યા છે,
હા, આજ મજૂર આવ્યા હો.
મગ નેદવા આવી ગયા છે તો એ જો એનું કામ ચાલુ કરી દીધું. ને શિવાની છે ને એને કેરીઓ વીણી લીધી. દીકો જય શ્રી કૃષ્ણ કરો, હર હર મહાદેવ, જય બોલવાનું જય. તે કેરી વીણી કેના હાટું વીણી?
હમ
કેના હાટું? દીદી, ભૂમિ દીદી હાટું.
બોલતા નથી, ઈશારામાં સમજાય દીધું.
અમુક મોડા શીખે બોલતા. ભૂમિ દીદી, હું દીદી મન હોય તો કોકાવાય એ આવડે.
એ તો એ આવડે જો.
મન હોય તો એ તો ખબર કે ગોગા વૈરા રાખે, નો મન હોય તો તમે કઈ કઈ થાકી જાવ ને તો એ પૂરું એવું છે. એકવાર બોલ દે પછી હાલ જાય. ભૂમિ દીદી કેરી બોલો. પણ આપણે હજી શિવ બૈદાન રોટલી તો બાકી છે દેવાની. બૈદો કહે કે શિવ મને રોટલી દીધા વગર વહી ગઈ, એટલે આપણે પેલા છે ને રોટલી દઈ દઈએ પછી જઈએ, બરાબર? તો શિવ તો કેરીની કોથરી લઈને ઊભી કે ઝટ જાવું ભૂમિને ઘેરથી બૈદાન રોટલી દેવાય ન આવી. મેં હાથમાં દીધી ને તો મને કે તું દેતી આવ. હવે જો બૈદાન દઈ દે, એમાં ગોળાઈ નાખ્યો છે, અંદર હોય ગોળ નાખેલો, એમાં અંદર નાખી દઉં ને એટલે નીકળે નહીં. ગોળની કટકી તો કાયમ નાખી દઉં.
જયડું મમ્મી, જયડું ચીકુ?
ગો તું.
હવે છે ને
હવે ભાઈ છે, જવાનું ટાણું થયું ને.
જવાનું ટાણું થયું ને એટલે હવે ભાઈ છે. હવે બહુ છે નહીં, કોક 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 છે, ઝીણેરા છે એ હવે જરીક મોટા થઈ જાહે, નકર એ ઉનાળાને પછી ન ખવાય ને કે ને.
હા,
ઉનાળાને ખવાય નહીં. હજી હમણાં તો વાંધો નહીં આવે, પછી છે ને જીવાત થઈ જાય ગરમીની.
હજી તો વાંધો ન આવે એમાં.
હજી તો ન વાંધો આવે, હજી 10-15 દી નહીં વાંધો આવે. કોક કોક છે એ પાકે એ ખવાય, બાકી પછી છે ને મોટા આગળ જીવાત થઈ જાય ને તે ખવાય નહીં હોય તોય.
હા
ને ભાવે કઈ બધી વસ્તુ ખબર છે, વહી જવાની હોય ને
હા, જોઈ જવાની હોય ને તો એ બધું બહુ ભાવે.
તો એ બહુ ભાવે. હવે મીઠું લાગશે બધું, શિવાની ને એવા ભાવે ચીકુ તો.
હા, હજી એમ છે તો ખરા જો, ઘણાય છે એમ તો.
છે તો ખરા, પણ એ હજી આમ.
જો ને આ કેટલા ખૈરા અડધા અડધા કરીને પંખે હાન જાય તો દી હજી હાથમાં ત્યાં તો વર વાંગડા પૂગી આવે.
તો શાક તો મમ્મીએ વઘારી નાખ્યું ગવાર બટેટાનું. જો સીટીયું થાય જ છે આગળ, એ કુકર ખાલી થાય ને તો પછી રતારા બાફા મૂકી દઉં, કેમ કે કેટલા દીથિયાના રતારા પડ્યા, પપ્પા વધારે લઈ આવ્યા હતા તે ઈ મોર તે એક દી શાક કર્યું. પછી હવે મમ્મી કે રતારાનું શાક ખાઈને ધરાઈ ગયા, સકરિયા અમુક કે ને અમુક રતારા કે. તો મેં છે ને ઘડીક વાર પાણી પલાળી દીધા, આગળ છે ને બાફા મૂકી દઉં એટલે હચવાઈ જાય. તે શાક વાર કુકર ખાલી થાય ને તો એ બાફા મૂકીને પછી રોટલા ઘડવા બેહું, એટલે રોટલા ઘડી લઉં તો સકરિયા બફાઈ જાય, એટલે પછી વાહા લગણ શીરો બનાવી નાખીએ, શીરો ખાઈ નાખીએ ને રતારાઈ હચવાઈ જાય. બાકી તો હમણાં જો પપ્પા આવશે એટલે પાછું મલક બકાલું લઈને આવશે. તો રોટલા તો બાજરાના બની ગયા ને જો આગળ પપ્પા આવી ગયા ને પપ્પા આવીને ડાયરેક્ટ છે ને કુંડા ભરવા ગયા, કેમ કે કુંડા સવારે પછી ભરવાનું મોડું થતું હતું, સવારે 8:30 લાઇટ આવે, સવારે મોડું થતું હતું તો જવાનું પછી પપ્પાને તે અટાણે આવીને ડાયરેક્ટ કુંડા ભરવા ગયા. ને હવે આપણે છે ને ઘી ગરમ મૂકી દીધું, રતારાઈ જો બફાઈ ગયા ને ફૂલાઈ ગયા. હવે આગળ અહીં ઘી ગરમ થઈ જ ગયું છે, તો ફટાફટ શીરો બનાવી નાખીએ એટલે પપ્પા આવે ને તો આગળ શીરો બની જાય. પછી છે ને બપોરા કરવા બેસી જાય. હજી સીવુનમાં લેવા જવાનું છે, શીરો બનાવી ને સીવુન લેતી આવું. દૂધ તો પહેલાં ગરમ કરી લીધું, પછી રોટલા ઘડ્યા ને હવે શીરો બનાવી ને પછી સીવુન લેતી આવવાથી. ને પપ્પા બટેટા લઈ આવ્યા છે વેફરના, 5 કિલો લગભગ લઈ આવ્યા. જો હુંડલી પડી ને સામે હુંડલી આખી ભરાઈ ગઈ છે, 5 કિલો લઈ આવ્યા. તો આજ સાંજે હવે જોઈએ મેળ આવી છે ને તો આજ સાંજે જ પતરી પાડી નાખીશું.
રગોડા નથી રતાળામાં, રગોડા હોય ને તો બહુ મજા ન આવે, શીરો કરવાની ન મજા આવે ને ખાવાની ન મજા આવે. તો ઘી ને રતારું જો આપણું અસલનું મિક્સ થઈ ગયું. હવે નાખી દઈએ ખાંડ. દૂધ તો નાખવું હોય તો ન ખાય, ન નાખવું હોય તો ન નખાય, આપણે આકડી નાખીએ થોડુંક. આપણો શીરો બની ગયો. હવે જો ઉતારી લઈએ. મમ્મી કરે છે પપ્પાની થાળી. પપ્પાને આજ ઓહરીમાં બેસવું ને જમવા.
હા, કે ગરમી થાય.
તો 5 વાગી ગયા ને જો બધા ચા પાણી પી લીધા, અમે પી લીધા. આપણે ઓલા કામ કરે ને માણસો ખેતરમાં ને દે ને એની પી લીધા. ને મમ્મી કંઈક ગોતતા હતા ને ચા ઓલું દેવા જાવું હતું તઈ
હા, પ્યાલી પ્યાલી ગોતી હતી ત્યાં તો કર્યું નવું ગ્લાસ નું બોક્સ હેઠું પસાર એક ગ્લાસ ફૂટી ગયો.
બે ગ્લાસના પેકેટ હતા, ચાર ચાર ગ્લાસના બે પેકેટ હતા, પણ બોક્સ હેઠું કબાટ માથેથી આવ્યું. કેમ કે મમ્મી ઓલી પ્યાલિયું ગોતતા હતા, મમ્મીને એમ કે પ્યાલિયું અહીંયા છે કબાટ માથે, ને અહીંયા ખાલી ઓલા ગ્લાસ જ હતા મોટા.
આ તે ઉપરા ઉપર બોક્સ હતા તે બે બોક્સ હેઠા લેવા ગઈ ઉપર ઉપલું બોક્સ નીચે પડી ગયું.
તોય મમ્મીને એમ કે બધા ગયા, પણ મેં ખોલ્યું ને તો એક જ તૂટ્યો હતો, ત્રણ હાચા છે.
મને એમ કે બધા ગ્લાસ ગયા. આમાં કોઈ દી એક ગ્લાસ નથી ફૂટવા દેતા.
આમ જાય આમ જાય.
આમ જાય.
તો હવે ગ્લાસ એ જોઈએ, એ ખોખું અંદર જ પડ્યું, એટલે હમણાં એ ગ્લાસ એમાંથી કાઢી એક ને ફેંકી દઈએ. બાકી પપ્પા જો ટ્રેક્ટર લઈને આવે છે, જાવું ખેતરમાં. કામ કરવાનું છે,
રા પાસે.
રા પાકવાની છે. શિવો ભીંજાઈ જાય દીકુ, ઊભી રે હમણાં કર દઉં. શિવું ને અટાણે પાછી પિચકારી યાદ આવી કબા ઓલા કુંડા માથે પડી હતી. ને પપ્પા હાલો ખાટલો જો એક બાજુ કરી નાખીએ. ખાટલો છે ને અહીં આડો પડ્યો છે ને ટ્રેક્ટર અહીં આની માથેથી આમ જવા દેવાનું છે, એટલે ખાટલો એક સાઈડ કરી નાખીએ.
તો આ બાજુ તો રાપ હાલી ગઈ. હવે પપ્પા છે ને મકાઈની ઓલી બાજુનું ઉપલું ખેતર છે ને, ત્યાં રાપ હાંકવા ગયા ને ભાવેશભાઈ આગળ આવ્યા, બે કાકા દીકરી ખાઈ લીધું. ને હવે જો પપ્પા વેલા નેવરા નહીં થાય તો તમારે ગામમાં ધક્કો છે.
જઈ આવ્યું હું કેને એમાં હું શું લેવાનું હે કઈ?
કેમ કે
નારિયેળ લેવાનું છે કે ગોળનો ડબ્બો લેવાનો.
ઓલો ગોળ તો છે, પણ એ શું છે કે એક દાદાના નિવેદ બાકી છે હજી લાપસી કરવાની, એટલે મમ્મી કે આજ સોમવાર છે ને તો કર નાખીએ. તી ઓલો ગોળ ભરે નહીં હરખો જવાણામ કા, ઈ તો મલક છે.
હા, ઈ તો છે પણ.
ગાંગડા.
ભાઈ, ઓલો મીઠું કાજ નો લેવાય?
હા, મીઠું.
મીઠું લેવાય, હા.
મીઠું લઈ લઈએ, હમણાં ચૈતર મહિનો બેસી જા કા.
હા, પછી ચૈતર મહિનામાં ન લેવાય.
એટલે બે કોથળી મગાવ લેજો મીઠાની ને ગોળ ને નારિયેળ ને બસ એવું લેવાનું. હા, તારું તું શું કે?
હું ગોતે?
હું ગોતે?
અહીંયા આવતી આ રહી અહીંયા.
ઓ, ઈ દાદાની વાટ જોતી હશે કે દાદા આવે ને તો ટ્રેક્ટરમાં બેહાડે અહીંથી.
એ ડિસમિસ ગોતે, ડિસમિસ વા ટ્રેક્ટરમાં લઈ ગયા અટાણે.
ડિસમિસ તો લઈ ગયા, શિવાની ને કારીગરી તો કરવી હોય ને સાયકલમાં કરવા.
ટ્રેક્ટરમાં લઈ ગયા. હમણાં ટ્રેક્ટર આવ્યું છે ને એટલે હું તને બેહાડીને પછી અહીંયાથી આપણે કાઢી લે.
હા, પેલા દાદા આવે એટલે એને ચક્કર મારવાની છે ને ટ્રેક્ટરમાં. હે?
બેહું ને ટ્રેક્ટરમાં.
શિવાની, ટ્રેક્ટરમાં ચક્કર મારવી ને? હા, તો હમણાં જો દાદા આવશે.
હાલ.
તો હવે થોડીક વાર રહીને આખડી છે ને લાપસીને કરીએ.
બેહાડવાનું પછી.
આપણે ત્રણ ગ્લાસ છે ને આ કાઢી ને મૂકી દઈએ ને પછી છે ને આ ખોખું લઈ ને ખોખું માં ખખેરી આવીએ, એટલે ખોખું પાછું લેતા આવીશું, કેમ કે આમાં એકનો બુકડો બોલી ગયો એટલે એને કાઢીને ન લઈ જવાય. આખા ગ્લાસ હોય ને એ પેલા છે ને અહીં કાઢી ને મૂકી, પછી આ ખોખું છે ને ઓલી બાજુ છે કેનાલમાં આપણે ખખેરી આવીએ ને પછી પાછા બોક્સમાં મૂકી દઈએ. હાચવવામાં હેલા બોક્સમાં હોય ને તો પિંજરું તો આખું ભર્યું જ છે અમારે. પ્લાસ્ટિકના ઓછા છે, કાચના જ છે વધારે. ગાય તને કઈ દેવા નતા આવી, ઘુમરે ચડી જાય. નાખી દીધું છે વંડીની ઓલી બાજુ, અહીં પછવાડે વંડી છે ને એની ઓલી બાજુ ગમે એવી વસ્તુ નાખી દઈએ એટલે અહીંયા છે ને કોઈને ઉતરવાનું જ ન હોય. તો આમ કેનાલમાં વયું છે એ બધું આમ. 6:30 વાગી ગયા ને પપ્પા જો આગળ આવ્યા ખેતરમાંથી. હવે ભાવેશભાઈને ધક્કો નહીં થાય, હવે તો આગળ પપ્પા જાહે ને તે ગોળ ને નારિયેળ લઈને આવતા રહે ને આપણે ચૂલો પેટાવી દીધો. આગળ છે ને પપ્પા આવી જાહે ને તો લાપસી બનાવી રાખીએ, એટલે પપ્પા આવી જાય એટલે પછી ચવાણા જ કરવાના રહી. તો પાણી જોવા ગેસ ઉપર ગરમ મૂકી દીધું ના ઘી લઈ લીધું. ઘી હવે આપણે ગરમ મૂકી દઈએ. તેલ લઈ નાખીને હેકાઈ, પણ ખાવાની હોય ને તો તેલ નખાય. આ જવાણાને છે ને એટલે ઘી નાખ્યું. આ ખાવાની આપણે જ પછી હોય, જવાણા થઈ જાય એટલે, પણ આ જવાણાને છે ને એટલે ઘી જ નાખ્યું, તેલ નથી નાખ્યું. નકર તો બે પાવરા તેલ નાખી તેલમાં જાડો લોટ છે ને હેકી લેવાય.
જો આપણો મસ્તીનો હેકાઈ ગયો, એકદમ ફોરો થઈ ગયો. હવે થોડું થોડું પાણી નાખી અને આકડી વાટકેથી હલાવી નાખીએ. જોઈએ એમ થોડું થોડું નાખીએ પાણી, બરાબર ને શિવ? તાપ તો હાવ કાઢી જ નાખ્યો. તાપ રાખીએ ને તો બેસી જાય હેઠ. દીકુ, એમણી રહેજે હો. હા, એમણી રહેજે. બાંધી દે ઈ લોટ હવે. તમે ખાઈ જાઓ. પછી વારી શિવ રડશે હો, જોજો જોજો, હમણાં તમે ખાઈ જાઓ ને.
ખાઈ જાઉં.
એ ખાઈ ગયા. હવે શિવ કેમ રડશે હવે? તો તે કીધું તું ખાવાનું. બધાયને એમ જ કરે, મમ્મીને એમ કરે, હવાર બગાવે.
આમાં ના ચાલે ક્યાં?
ભાગ હોય એટલે પૂરું એનું, પેલા બગાવે કે પેલા તું ખાવાનું કે.
નથી ખાધું યાર, જરી.
પેલા તું ખાવાનું કે અને પછી તું રિહાઈ જા પાછી. એમાં લે. એ હવે ડિસ્કો કરશે હો, જોજો. એ આ શું કરવા જઈ શિવ? શું કરવા જઈશ? શું કરવા જઈશ? અરે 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 અરે, હા.